મિત્રો, આજે આપણે bhaguda ગામની આઈ મોગલમાના ઇતિહાસ વિશે વાત કરીશું. આઈ શ્રી મોગલમાનું મંદિર Bhavnagar જિલ્લાના મહુવા તાલુકામાં bhaguda ગામે આવેલું છે, જે mogal dham તરીકે ઓળખાય છે. આશરે ચારસો પચાસ વર્ષ જેટલો પ્રાચીન ઇતિહાસ ધરાવતા આ માતાજીના સ્થાનકનું અનેરું મહત્વ રહેલું છે. મહુવા તાલુકામાં પ્રકૃતિના ખોળે ચકલીના માળા જેટલું bhaguda ગામ આવેલું છે. ખુલ્લા હરિયાળા ખેતરો અને અમી નજરોથી છલકાતા bhaguda ગામમાં આઈ મોગલમાં વિરાજમાન છે. આ ગામ જ્યાં આઈ mogal હાજરે હાજર છે. આ સ્થાન સાથે ઘણી ઘટનાઓ અને કથાઓ જોડાયેલી છે. તો ચાલો જાણીએ bhaguda ધામ આઈ મોગલમાનો ઇતિહાસ. આઈ શ્રી મોગલમાં ભગુડામાં કઈ રીતે વિરાજમાન થયા તે બાબતની લોકકથા એવા બાબતની જાણવા મળે છે કે આશરે ચારસો પચાસ વર્ષ પહેલાં દુષ્કાળના સમયમાં જૂનાગઢ ચારણના નેહડામાં કામડિયા આહિર પરિવાર અને અન્ય માલધારી પોતાના પશુના નિહાવ માટે ગયા હતા, જ્યાં ચારણ કુળની દેવી આઈ શ્રી મોગલમાનું સ્થાપન હતું. કામડિયા આહિર પરિવારના માજીએ માતાજીની અનુરી સેવા કરેલી. વર્ષ સારું થતાં માલધારી પરિવાર પોતાના વતન જવા નીકળ્યા ત્યારે માતાજીના બેન સમાર ચારણ બેને માતાજી તમારા રખોબા કરશે એમ કહી આઈ શ્રી મોગલમાને કપડામાં આપેલા. કામડિયા સમાજના આહિર પરિવારના માજીએ વતન bhaguda ગામે પહોંચીને આઈ શ્રી મોગલમાનું સ્થાપન કરેલું. ત્યારથી આઈ શ્રી મોગલમાં ભગુડામાં વિરાજમાન છે. bhaguda કામડિયા આહિર ત્રણ વર્ષે માતાજીનો ભેળિયો અને લાપસી ફરજિયાત કરે છે અને આઈ શ્રી મોગલમાને લાપસી અતિ પ્રિય હતી. તો મિત્રો, આ હતો bhaguda ધામ આઈ શ્રી મોગલમાનો ઇતિહાસ. તો તમે મોગલમાની માનતા હોય તો આ માહિતી વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલ.